પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરાયેલ ટિપ્પણીને લઈ VADODARAમાં ક્ષત્રિય સમાજ દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. તાજેતરમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ અંગે કરેલ ટિપ્પણીના પગલે સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજમાં પુરુષોત્તમ રૂપાલા સામે વિરોધનું વાવાઝોડું ફૂંકાયું છે. ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. VADODARAમાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું અને બીજેપી ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને બદલી અન્ય ઉમેદવારને ટિકિટ અપાય તેવી માંગ કરી હતી.
રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આવનારા સમયમાં GUJARAT ભરમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે. અમે ટૂંક સમય આપ્યો છે, જો આવનારા સમયમાં ટિકિટ રદ નહીં થાય તો ઉગ્રથી ઉગ્ર આંદોલનની તૈયારી આ સરકાર વેઠવા તૈયાર થઈ જાય. કે આવનારા સમયમાં તો એક જ વસ્તુ લઈને કે ક્ષત્રિય ઉપર જે આંગળી સીધી છે એનો સંપૂર્ણપણે અમે વિરોધ કરીએ છીએ અને આવનારા સમય ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવા અમે તૈયાર છીએ, રેડી જ છે.
અમારી VADODARAની તમામ સંસ્થાઓની એક જ માંગણી છે કે રૂપાલાજીની જે લોકસભાનો જે ટિકિટ આપવામાં આવી છે GUJARATમાંથી રદ કરવામાં આવે અને GUJARATમાંથી બીજે ક્યાંયથી પણ ના આપવામાં આવે, એ જ અમારી ક્ષત્રિય સમાજની માંગ છે.
કરણી સેનાના ને સૌરાષ્ટ્ર કચ્છના દરેકે દરેક બહેનો અમારા માભાસર બહેનો છે, મર્યાદાવાળા બહેનો છે. આજે આટલા ભર તાપમાં કેસરિયા કરીને આવ્યા છે કે જો રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય તો અમે હવે કેસરિયા કરીશું અને અમે કરી દેખાડીશું એવા જોમ અને જુસ્સા સાથે આવ્યા છે. અને GUJARATના અને બરોડાના બધા જ રાજપૂત સમાજ સાથે છે, એક છે અને એક થઈ અને આ એક કાર્ય કરવાના છીએ અને ભાજપ સાથે છીએ, નરેન્દ્ર MODI સાહેબ સાથે છીએ, પણ ફક્ત અને ફક્ત રૂપાલા સાહેબનો જ અમને વાંધો ને વિરોધ છે. અને એમની જે ટિપ્પણી અભદ્ર હતી ને એ રાજપૂત સમાજ નહીં સાંખી લે, રાજપૂત સમાજ છે ને એ નહીં સાંખી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.